એ.આઈ.એમ.આઈ.એમ દ્વારા નેહા પટેલ વિરુદ્ધ અપાયેલા આવેદનપત્રને લઈ ખુલાસો સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા ગત સપ્તાહમાં રમજાન સમયે સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગૌરક્ષાના નામે નેહા પટેલ નામની મહિલા ખોટી રીતે મુસ્લિમોને હેરાન કરે છે અને લિંબાયત વિસ્તારમાં વહેલી સવારે લોકોના ઘરો ખખડાવી ગાળો આપતી હોવાનો ઉલ્લેખ આવેદનપત્રમાં કરાયું હતું. જે આવેદનપત્રનો ખુલાસો આપવાની સાથે સુરત કલેક્ટરને નેહા પટેલ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને પોતાના પર થયેલા આક્ષેપો ખોટા છે અને જેના ત્યાં તપાસ કરાઈ હતી તે રફીક કુરેશી ઉપનામ ધરાવનાર ઈસમ કે જે ગોહત્યામાં અનેકવાર પકડાયો છે અને રીઢો છે, તેના ઘરે પોલીસ સાથે ગયા હતા, જેથી આક્ષેપો પાયા વિહોણા છે.
હું નેહા પટેલ, એસપીસીએ વડોદરા જિલ્લા સેક્રેટરીની જવાબદારી છે બે હજાર ચૌદથી.
આજે તમે કઈ જગ્યા પર શું રજૂઆત લઈને આવ્યા?
અમે સુરત શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે અમાર મારા ખિલાફ જે બે પાંચના એ આઈ એમ ઓએસીના પ્રમુખ છે, ઓએસીની પાર્ટીની જે પ્રમુખ છે સુરત શહેરના અંસારી, એ લોકોએ મારા ખિલાફ ખોટા આરોપ મૂક્યા હતા કે હું લિંબાયત જઈને, લિંબાયત એરિયામાં જઈને, સ્લમ એરિયામાં જઈને મેં તોફાન કર્યું, હોકી સ્ટીક લાકડી લઈને એને ખોટા અપશબ્દ બોલ્યા એમને રમઝાન સમયના. એ તદ્દન ખોટું હતું. મેં પીએસઆઈ નીનામા સાહેબને જાણ કરી હતી અને પોલીસ પ્રશાસનને સાથે લઈને, સ્ટાફને લઈને અમે સુપડું જે છે રફીક, એના ત્યાં રેડ કરી હતી, જે અગાઉ અગાઉ પણ ગૌ માંસનો આરોપી છે.
કેટલા દિવસ પહેલા કરી હતી, શું હતું, શું હકીકત છે એ બતાવો.
બે પાંચના એ લોકોએ આવેદનપત્ર આપ્યું હતું મારા ખિલાફ અને ખોટું હતું. અને પ્રેસ મીડિયામાં એવું પણ જણાવ્યું કે હું લાકડી લઈને એને બધાને મુસ્લિમને હેરાન કરું છું, જે તદ્દન ખોટું હતું એમાં. અને સચ્ચાઈ એ હતી કે પોલીસ પ્રશાસનને સાથે રહીને હું રેડ કરું છું અને એમને મીડિયા, પ્રેસ મીડિયાને પણ ખોટી જાણકારી આપી, મારા વિરુદ્ધ ભડકાયા લોકોને મારા ખિલાફ કે અને મારા એટલો એટલું ખરાબ રીતે ભડકાયા કે હવે લોકો મારવા માટે, મારી હત્યા કરવા માટે પણ એ લોકો ઉશ્કેરાય છે એ લોકો, અને લોકોને ખોટી રીતે ખોટી માહિતી આપે છે મારા ખિલાફ.
અને આગળ શું
જ્યારે અમે રેડ કરી હતી ત્યારે, જ્યારે ઘરે અમે એના રેડ કરી હતી ત્યારે સાત પશુઓ મળી આવ્યા હતા અને રમઝાન સમય હતો એટલે હું ત્યાંથી નીકળી ગઈ હતી પોલીસને જગ્યા બતાવીને, અને પોલીસે જે કાર્યવાહી કરી હોય તે.
આગળ શું છે?
આગળ મારી રજૂઆત એ છે કે જેટલા ઇલીગલ સ્લોટર હાઉસીસ છે, જે ગૌ માંસને ગૌ હત્યા કરે છે, ખોટી રીતે પશુની હત્યા કરે છે, એમને સીલ કરી દેવા, એમને બંધ કરાવી દેવા અને આ લોકો ઉપર જે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે એ લોકો ઉપર કાર્યવાહી કરવી.
હાલ તો એ.આઈ.એમ.આઈ.એમ દ્વારા કરાયેલા આક્ષેપોના પાયા વિહોણા બતાવી ગૌરક્ષક નેહા પટેલે આ મામલે તટસ્થ તપાસની માંગ કરી છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.